અમારા સ્વાદના શોખીન મિત્રો માટે બહુ બધો વાલ ભરી પ્રેમનો શરબત લઈને હાજર છીએ. જી હા દોસ્તો, આ એટલી મસ્ત નવીન રેસીપી છે કે ઘરે બનાવો, બધાના દિલને ગમી જશે એ ગેરંટી છે અને આપની ઉપર પ્રેમનો વરસાદ થશે 100%. તો દોસ્તો, તમારું દિલ મસ્ત ગાર્ડન ગાર્ડન થઈ જાય એટલું મસ્ત મજાનું આ ડ્રિંક બને છે. તો અમારો આ વિડીયો લાઈક કરજો અને અમારી ચેનલ પર નવા હો તો અમારા સબસ્ક્રાઈબ બટનને પણ જરા પ્રેમ આપજો દોસ્તો. તો ચાલો શરૂ કરીએ ફટાફટ આપણી આ મસ્ત મજાની રેસીપીને. અહીંયા 1 કપ આપણે ખાંડ લીધી છે અને 1 કપ જેટલું પાણી. અહીંયા કોઈ જ ચાસણી બનાવવાની નથી, ફક્ત આને ગરમ કરી અને આપણે એનો સિરપ બનાવવાના છે. દોસ્તો, આ બનાવવામાં 2થી 3 નાના નાના સ્ટેપ છે જે આપે કદી મિસ કરવા જોઈએ નહીં, ધ્યાન રાખજો. અહીંયા 5થી 7 મિનિટ સુધી આને ઉકાળી સામાન્ય તેલ જેટલી જાડાઈ આવે એટલે આપણે એને ઠંડુ કરવા માટે સાઈડમાં મૂકી દેવાનું. ત્યાં સુધી ચાલો આપણે લાવીએ ઉનાળાનું મસ્ત એવું ફ્રૂટ તરબૂચ. તરબૂચ લાવતી વખતે એને ચેક કરી જવાનું, આ રીતે એકદમ કડક હોવું જોઈએ અને અંદરથી એકદમ લાલ ચટાક નીકળે એવું જ તરબૂચ તમારે લાવવાનું છે. બસ આપને ફાવે એ રીતે એને કટ કરો, પણ કટ કર્યા પછી એના અંદરથી નાના નાના ચંક્સ બનાવવાના છે જે શરબતમાં ખાસ ભાગ ભજવે છે, ધ્યાન આપજો. અહીંયા તરબૂચના 4 કટકા કરી લીધા છે અમે. હવે દોસ્તો, આપણે આ 4 કટકામાંથી શક્ય એટલા એના બીજ કાઢવાનો પ્રયત્ન કરવાનો છે, જેથી કરી એ પીવામાં આવે નહીં. દોસ્તો, હવે આપણે અહીંયા ચપ્પુ બદલીશું. અહીંયા નાનું ચપ્પુ લેવાનું છે જેથી તમે સરળતાથી સ્ટ્રીટ સ્ટાઇલમાં એના ચંક્સ પાડી શકો. પાડતી વખતે ધ્યાન રાખજો ક્યાંય હાથ કપાઈ ના જાય અમારા દોસ્તોનો. બસ આ રીતે એને કટ મારતા રહો. દોસ્તો, આ વખતે આ શરબત તો નવીન ટ્રાય કરજો, ગેરંટીથી નાના મોટા બધાને મજા આવશે. દોસ્તો, આ દિલ્હીનો મસ્ત એક ફેમસ શરબત છે જેનું નામ છે mohabbat ka sharbat. બસ આ રીતે કટ મારી અને થોડી વાર માટે સાઈડમાં મૂકી દઈએ. ત્યાં સુધી આપણે શરબત બનાવવાની શરૂઆત કરીએ. થોડોક બરફ લીધો છે અને સાથે સાથે 1 લીટર દૂધમાંથી અમે આવી 3 વાટકી જેટલું દૂધ બરફની જેમ જમાવી લીધું છે ને મસ્ત એવું. બસ આ ટ્રીક અપનાવજો જેથી કરીને વધારે બરફ વાપરવો ના પડે અને દૂધ જ મળે આપણને.
હવે અહીંયા દૂધ કેટલું, ફરી કહું છું, 1 લીટર દૂધ લીધું છે. ફૂલ ક્રીમ ફૂલ ફેટ દૂધ આપણે લેવાનું છે. બસ હવે એની અંદર મસ્ત એવો પિંક કલર આવે એટલા માટે રોજ સિરપ આપણે દોસ્તો 1 ચમચા જેટલો લેવાનો છે, બહુ વધારે પડતો એડ કરી દેતા નહીં. બસ અને ખૂબ સારી રીતે મિક્સ કરો દોસ્તો. અહીંયા જુઓ, આવ્યો ને કલર જોરદાર. અહીંયા ખાંડ આપણે ઠંડી વસ્તુમાં ઓગાળીએ તો જલ્દી પીગળતી નથી, એટલા માટે આપણે ખાંડનો સિરપ બનાવ્યો છે દોસ્તો. ચેક કરી લઈએ ગળપણ કેટલું થયું છે, ત્યારબાદ આપણે કેટલો ખાંડનો સિરપ એડ કરવો એ નક્કી કરવાનો. અહીંયા 2 મોટા ચમચા જેટલો ખાંડનો સિરપ લીધો છે, જેથી કરીને આપની જરૂરિયાત અનુસાર તમે ગળપણ પ્લસ માઇનસ કરી શકો છો. બસ એને ખૂબ સારી રીતે મિક્સ કરી લો. ત્યારબાદ આપણે જે કટ માર્યા છે એ તરબૂચને વાહ વાહ આ રીતે ઝીણા ઝીણા પીસમાં એડ કરજો. દોસ્તો, આ કોમ્બિનેશન બહુ જ મસ્ત મજાનું છે, ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો. બીજી વાર બનાવશો એ ગેરંટી છે અને બચ્ચાઓ પણ હોશે હોશે ખાશે. લો, છે ને મસ્ત એવો પિંક કલર, જોતાં જ દિલને પ્રેમ થઈ જાય એટલું મસ્ત છે. બસ 2-4 ટુકડા ફરી બરફના નાખી દો અને જરાક જેટલો ફરીથી પાછો રોજ સિરપ એડ કરો અને પાછું બધું મિક્સ કરી લો. દોસ્તો, આ શરબતની અંદર ફૂલ ફેટ દૂધ છે એટલે હેલ્ધી પણ એટલો જ છે. આપની જરૂરિયાત અનુસાર એની અંદર ગળપણ ઉમેરજો અને સાથે સાથે પ્રેમ પણ ઉમેરજો, જેથી પરિવારના બધા સભ્યો આપની ઉપર ખુશ ખુશ થઈ જાય અને પ્રેમનો વરસાદ થાય. ઓછી મહેનત, ફટાફટ, કોઈ ઝંઝટ વગર આપણો શરબત તૈયાર થશે. તો દોસ્તો, આ ઉનાળાની ગરમીમાં આજે જ ટ્રાય કરો અને ઘરના બધા સભ્યોને મોજ કરાવી દો, ગેરંટીથી. તો વાલા દોસ્તો, આજના દિવસ માટે આટલું. અમને રજા આપો આવી જ મસ્ત મજાની નવીન રેસીપી માટે. ત્યાં સુધી અમારા વિડીયોને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ બટનને પણ પ્રેમ આપવાનું ભૂલતા નહીં. જય હિન્દ, વંદે માતરમ. જતા જતા સબસ્ક્રાઈબ કરતા જાઓ, ખુશ રહો, મોજ કરો, ઢગલો પ્રેમ મેળવો. Thank you.